નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ધોરણ 7 ગુજરાતી પાઠ 6 અવિરામ યુદ્ધ. પાઠ 6 અવિરામ યુદ્ધ. પાઠના લેખક છે ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી. એમનું ઉપનામ છે ધૂમકેતુ. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પ્રશ્ન 1. દરિયાનું પાણી ખડક સાથે પછડાઈ ઊંચે ઉડી શેના જેવું બનીને બીજી ક્ષણમાં નીચે પડતું હતું? જવાબ બી, રજકણ. 2. મોજા ઉછળી ઉછળીને ખડકમાં પછડાઈને કેવા અવાજ સાથે ઘસારાબંધ પાછા દોડતા હતા? જવાબ સી, ધૂપ. 3. લેખકને હંમેશા શાનો શોખ હતો? જવાબ ડી, દરિયા કિનારે ફરવાનો. 4. આકાશ પાતાળ વીંધી નાખતા પવનના એક ઝપાટે કોને જુદા કરી દીધા? જવાબ એ, હોડી અને માણસને. 5. દરિયો શું હોય તેમ આનંદભેર છોકરો તેમાં ચાલ્યો ગયો? જવાબ બી, રમતનું મેદાન. 6. શું શ્રમ ભરેલું જીવન અને રણમેદાન જ આપતા હશે? જવાબ ડી, નિર્ભયતા. 7. લેખકના વિચાર મુજબ નિર્ભયતાથી શું ઘડાતું હશે? જવાબ એ, ચારિત્ર્ય. પ્રશ્ન 2. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. મોજા ખડકની સાથે પછડાઈને જાણે પાણીનો પણ ખાલી જગ્યા થઈ જતો હોય તેમ નીચે પથરાતા હતા. જવાબ આવશે લોટ. 2. ખાલી જગ્યાની ચીસો હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો. જવાબ આવશે રાક્ષસ. 3. ખાલી જગ્યાના કુટુંબના ટોળે ટોળા દરિયા પાર ગયેલા પોતાના પરિવારજનોની રાહ જોતા હતા. જવાબ આવશે માછીમાર. 4. માણસોના ટોળાને આવી જાઓ એમ ખાલી જગ્યા કરતો હોય તેમ દરિયો વધારે પ્રચંડ બનતો હતો. જવાબ આવશે આહવાન. 5. લોકો બળતે હૃદયે લાચાર મનોદશાએ ખાલી જગ્યા યુદ્ધનું છેલ્લું પ્રકરણ જોઈ રહ્યા. જવાબ આવશે તુમુલ. 6. મનુષ્ય હાર્યો ખાલી જગ્યા જીત્યો. જવાબ આવશે દરિયો. 7. બીકના માર્યા ખાલી જગ્યાનો ધંધો છોડું તો મારું નાક વઢાઈ જાય. તો જવાબ આવશે બાપ દાદા. પ્રશ્ન 3. પાઠના આધારે વાક્ય સાચું છે કે ખોટું તે લખો. 1. છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈ રહે છે. જવાબ આવશે ખોટું. 2. કુદરતના બળ સામે માણસનું બળ હારે છે. જવાબ આવશે સાચું. 3. દરિયાઈ તોફાનમાંથી બચવા માછીમાર ખૂબ પ્રયત્ન કરે છે. જવાબ આવશે સાચું. 4. કુદરતના બળથી હોડી અને માણસ બંને અલગ થઈ જાય છે. જવાબ આવશે સાચું. 5. બાપના મોતનું વેર વાળવા છોકરો હોડકું લઈને દરિયામાં જાય છે. જવાબ આવશે ખોટું. 6. પિતાના મૃત્યુના કારણે છોકરો કુદરતના બળને ધિક્કારે છે. જવાબ આવશે સાચું.
પ્રશ્ન 4. નીચેના વાક્યો કોણ કોને ઉદ્દેશીને અને કયા પ્રસંગે બોલે છે તે જણાવો. 1. માડી સાચવજે. જવાબ: છોકરો તેની માને કહે છે કે જ્યારે તે છોકરો બાપદાદાનો ધંધો આગળ વધારવા હોડકામાં બેસી દરિયામાં જાય છે. 2. કેમ દોસ્ત, ઓળખાણ પડે કે? જવાબ આવશે, લેખક છોકરાને કહે છે કે જ્યારે તે દરિયામાં જવા પોતાનું હોડકું તૈયાર કરી રહ્યો હોય છે. 3. લ્યો રામ રામ, સાંજે ફરવા આવશો કે? જવાબ: છોકરો લેખકને કહે છે કે જ્યારે તે ઝપાટાબંધ ચપળતાથી હોડકામાં બેસી દરિયામાં જાય છે. 4. વહેલું મોડું સૌને મરવાનું છે ને? જવાબ: છોકરાની મા લેખકને કહે છે કે જ્યારે તેનો દીકરો હોડીમાં બેસી દરિયો ખેડવા આનંદભેર ચાલ્યો જાય છે. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. દેવ દાનવ યુદ્ધ જેવો દરિયાના પ્રચંડ મોજાનો અવાજ શાને લીધે વધારે ભયંકર બનતો હતો? જવાબ: દેવ દાનવ યુદ્ધ જેવો દરિયાના પ્રચંડ મોજાનો અવાજ અંધકારને લીધે જ વધારે ભયંકર બનતો હતો. 2. મા દીકરો અત્યંત ચિંતાતુર ચહેરે શું નિરખી રહ્યા હતા? જવાબ: મા દીકરો બંને અત્યંત ચિંતાતુર ચહેરે એકીટશે માણસનું અને કુદરતનું તુમુલ યુદ્ધ નિરખી રહ્યા હતા. 3. દરિયો પોતાના પ્રચંડ અવાજથી શું દાબી દેવા વધારે ભયંકર બનતો ગયો? જવાબ: મા દીકરાનું હૈયું ફાડે તેવું કરુણ આક્રંદ પોતાના અવાજથી દાબી દેવા દરિયો વધારે ભયંકર બનતો ગયો. 4. શું જોઈને કદાચ દરિયાને પણ શરમ આવી હશે? જવાબ: દરિયાની પ્રચંડતાને પણ કશું નહીં ગણનાર વાવડો નાનો છોકરો નીકળ્યો. આ જોઈને કદાચ દરિયાને પણ શરમ આવી હશે. 5. લેખક છોકરાને એક વર્ષ પછી મળ્યા ત્યારે તે શું કરી રહ્યો હતો? જવાબ: લેખક છોકરાને એક વર્ષ પછી મળ્યા ત્યારે તે પોતાનું હોડકું તૈયાર કરીને દરિયામાં જવાની તૈયારી કરી રહ્યો હતો. 6. છોકરાએ હોડી કેમ તૈયાર કરી હશે? જવાબ: છોકરાએ તેના બાપદાદાના ધંધાને ટકાવવાને આગળ વધારવાના ઈરાદાથી હોડી તૈયાર કરી હશે. 7. ઘર તરફ પાછા ફરતી વખતે માએ લેખકને શું કહ્યું? જવાબ: ઘર તરફ પાછા ફરતી વખતે માએ લેખકને કહ્યું, અમારો તો સાફ ધંધો, એમ બીક રાખીએ કાંઈ પોહાય? અમે દરિયાના દીકરા, દરિયો અમારો બાપ, વહેલું મોડું સૌને મરવાનું છે ને? પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. 1. છોકરો આવી આવી કહીને કૂદવા લાગ્યો ત્યારે લેખકે દરિયા ઉપર દ્રષ્ટિ કરી તો તેમને શું દેખાયું? જવાબ: છોકરો આવી આવી કહીને કૂદવા લાગ્યો. લેખકે દરિયા ઉપર દ્રષ્ટિ કરી તો દૂર દૂર ઝાંખા અંધકારમાં એક નાની સરખી હોડકી હિમાલય જેવડા મોજા ઉપર ચડીને નીચે પછડાતી અને પવનના ઝપાટાથી હાલક ડોલક થતી નજરે ચડી.
2. મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા, કારણ આપો. જવાબ: છોકરાના પિતાની હોડી દરિયાના ભયંકર તોફાનમાં ફસાઈ ગઈ હતી. તેમની નાની સરખી હોડી હિમાલય જેવડા મોજા ઉપર ચડીને નીચે પછડાતી અને પવનના ઝપાટાથી હાલકડોલક થતી નજરે પડી. આ દ્રશ્ય જોતાં જ મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા. 3. છોકરાના પિતાની હોડીને મદદે જવા કેમ કોઈ તૈયાર નહોતું? જવાબ: હોડી ઘણી દૂર હતી. પવનનો ઝપાટો ખૂબ આકરો હતો. દરિયાનો વેગ અને એના સુસવાટા ભયાનક હતા. તેથી દરિયા કિનારે જામેલી માણસોની ઠઠમાંથી કોઈ છોકરાના પિતાની હોડીને મદદે જવા તૈયાર નહોતું. 4. દરિયા કિનારે ભેગા થયેલા લોકો કેમ તદ્દન શાંત બની ગયા? જવાબ: પવનના એક ઝપાટે હોડીને અને માણસને જુદા કરી દીધા. પછી તરત બીજા એક પ્રચંડ મોજાએ તે બંનેને દૂર દૂર ફેંકી દીધા. આ જોઈ તેઓ સમજી ગયા કે દરિયો ભોગ લેશે જ. આથી દરિયા કિનારે ભેગા થયેલા લોકો તદ્દન શાંત બની ગયા. પ્રશ્ન 7. નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યોમાં લખો. 1. એક વર્ષ પછી લેખકની નજર પેલા છોકરા પર પડી ત્યારે તેમને શું યાદ આવ્યું? જવાબ: એક વર્ષ પછી લેખકની નજર પેલા છોકરા પર પડી ત્યારે એક વર્ષ અગાઉ તેણે કરેલું આક્રંદ, મારેલા પછાડા ને દોડી દોડીને જાણે દરિયા વચ્ચેથી હળી કાઢીને બાપને મળવા જાઉં એવી એણે બતાવેલી ગેલછા. તે દિવસે છોકરો એવું રડ્યો હતો કે જો દરિયો પથરાનો હોત તોય પીગળી જાત. મને હળી કાઢવા દો, હું દોડીને મારા બાપને બચાવી લાવું, મને હળી કાઢવા દો, એ જ એની ધૂન હતી. આ બધા દ્રશ્યો લેખકની નજર આગળ તરી આવ્યા. પ્રશ્ન 2. પોતાના બાપદાદાનો ધંધો ચાલુ રાખવા અંગેના છોકરાના વિચારો જણાવો. જવાબ: છોકરો પોતાના બાપદાદાનો ધંધો ચાલુ રાખવા અંગે વિચારે છે કે તેને ભગવાને આ ધંધો સોંપ્યો છે. બીજો ધંધો સારો આવડતો હોય તો ભલે, નહીં તો બીકના માર્યા બાપદાદાનો ધંધો છોડવાથી તેનું નાક વઢાઈ જાય. જેમ દરિયાને તોફાન કરતા આવડે છે તેમ ભગવાનને બચાવતા પણ આવડે છે. તેના પિતા, દાદા વગેરે દરિયામાં જ મર્યા, તેથી તેનું પણ જે થવાનું હોય તે થાય, પણ તે દરિયામાં જવાથી પાછો પડે તો તેની માનું નામ લાજે. પ્રશ્ન 8. નીચેના પ્રશ્નોના ઉત્તર તમારે તમારી નોટબુકમાં લખવાના છે. 1. છોકરાનો આનંદ કેમ લાંબો સમય ટક્યો નહીં? જવાબ: છોકરો અને તેની મા સાંજે દરિયા કિનારે તેના પિતાની હોડી લઈને પરત આવવાની રાહ જોઈને ઊભા હતા. તેમણે દૂર દૂર ઝાંખા અંધકારમાં તેમની નાની હોડી હિમાલય જેવડા મોજામાં અને પવનના ઝપાટાથી હાલકડોલક થતી નજરે પડી. આ જોઈ છોકરો આનંદિત થઈ કૂદવા લાગ્યો, પરંતુ હોડી ખૂબ દૂર હતી. પવનનો ઝપાટો એટલો આકરો હતો, દરિયાનો વેગ એટલો ભયંકર હતો. ધીરે ધીરે દરિયો વધારે ને વધારે પ્રચંડ બનતો હતો. હોડીની એક ઉપર બીજી પછાટ ને તરત ત્રીજી, એમ એક એક પછી એક પરંપરા ચાલીને પવનના એક ઝપાટે હોડીને અને તેના પિતાને જુદા કરી દીધા અને આ જોઈ છોકરાનો આનંદ જતો રહ્યો.
પ્રશ્ન 2. પાઠના આધારે તોફાની દરિયા વિશે 6-7 વાક્યો લખો. જવાબ: દરિયાના મેલા ડહોળા પાણીના ડુંગર જેવડા મોજાં ઉપરા ઉપરી આવે છે અને ખડક પર પછડાય છે. રાક્ષસની ચીસોની જેમ પવન સુસવાટા બોલાવે છે. મોજાં ઉછળી ઉછળીને ખડકમાં પછડાઈને મોટા અવાજ સાથે ઘસારાબંધ પાછા જાય છે. દેવદાનવના યુદ્ધ જેવો દરિયાના પ્રચંડ મોજાનો અવાજ ભયંકર લાગે છે. મોજાની એક પછાટ ઉપર બીજી પછાટ ને તરત ત્રીજી, એમ એક પછી એક પછાટની પરંપરા ચાલુ હોય છે. દરિયામાં હિમાલય જેવડા મોજાં ઉપર ચડીને નીચે પછડાય છે. પ્રશ્ન 9. આપેલા વાક્યોમાં તમને જે જે લાગણી અનુભવાતી હોય તે લખો. ઉદાહરણ અહીં આપેલું છે, જુઓ. રાક્ષસની ચીસો હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો. તો જવાબ આવશે ડર. 1. માણસનું બળ થાક્યું હતું, કુદરતનું બળ વધતું હતું. જવાબ આવશે દયા. 2. મને હડી કાઢવા દો, હું દોડીને મારા બાપને બચાવી લાવું, મને હડી કાઢવા દો. તો જવાબ આવશે ફિકર. 3. મનુષ્ય હાર્યો, દરિયો જીત્યો. તો જવાબ આવશે નિરાશા. પ્રશ્ન 4. મારી પ્રચંડતાને પણ કુછ નહીં ગણનાર આવડો નાનો છોકરો નીકળ્યો. જવાબ આવશે નવાઈ. 5. તે દિવસે એ એવું રડ્યો હશે કે દરિયો પથરાનો હોત તોય પીગળી જાત. તો જવાબ આવશે દુઃખ. પ્રશ્ન 10. આપેલા શબ્દ જૂથોને લાગુ પડતા અ અને બ વિભાગમાં વહેંચીને લખવાના છે. ક. કુદરતનું બળ. તો જવાબ આવશે નદીમાં પૂરની સ્થિતિ ઊભી થવી, પહાડ ઘસી પડવો, ભૂકંપથી મકાનો ધરાશાયી થવા, જંગલમાં દાવાનળ લાગવો, જ્વાળામુખી ફાટી નીકળવો, દરિયામાં સુનામી આવવું, આંખ, હાથ, પગનું સર્જન. ક. માનવનું બળ. જવાબ: ચંદ્ર પર ચંદ્રયાનનું ઉતરવું, કૃત્રિમ માણસ બનાવવો, સોલાર સિસ્ટમ બનાવવી, નદી કે દરિયામાંથી વીજળી ઉત્પન્ન કરવી, પાણીના સંગ્રહ માટે ડેમ બાંધવા, અવકાશીય સંશોધન માટે યાન મોકલવું, શરીરમાં કૃત્રિમ અંગો મૂકવા. પ્રશ્ન 11. નીચેના વાક્યોમાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકો. જો નંબર 1માં જવાબ આવશે, દીપિકા પાસે not, pencil, rubber, ચોપડી વગેરે છે. 2. 2માં જવાબમાં આવશે, પિનલ પાણી લઈને અમને આપ. 3. બાપુજી ક્યારે અમદાવાદ જવાના છે? 4. ખબરદાર, ત્યાં જ ઊભા રહેજો. 5માં જવાબ આવશે, અરે મારા મારા સાબ, શું ભગવાનને બચાવતા નથી આવડતું? 6માં જવાબમાં આવશે, અમે પ્રવાસમાં દીવ, દ્વારકા, વેરાવળ અને સોમનાથ ગયા. 7ના જવાબમાં આવશે, પ્રાર્થનાના શબ્દો હતા, મંદિર તારું વિશ્વ રૂપાળું. 8. તુલસીદાસે રામચરિત માનસ ગ્રંથ લખ્યો છે. 9. બાળકે કહ્યું, મને હળી કાઢવા દો. 10. છોકરો કહે, માડી સાચવજે.
પ્રશ્ન 12. નીચે આપેલ શબ્દના નજીકના અર્થ સામે ખરું કરો. અહીંયા ઉદાહરણ આપેલું છે, જુઓ. તુમુલ, તો જવાબ આવશે ડ ભયંકર. 1. ધૂસર, તો જવાબ આવશે ધૂળા રંગનું. 2. અતળ, તો જવાબ આવશે અ અતિ ઊંડું. 3. ચિંતાતુર, તો જવાબ આવશે બ વિચારોથી ગભરાવું. 4. મશગુલ, તો જવાબ આવશે ક તલ્લીન. પ્રશ્ન 13. નીચેના વર્ણ સામ્ય ધરાવતા શબ્દોનો અર્થ આપી વાક્યોમાં પ્રયોગ કરવાનો છે. 1. ધસારો. જવાબ: જોરથી ધસવું તે. વાક્ય: દુકાન ખુલતા જ સેલને કારણે ખરીદદારોનો ધસારો જોવા મળ્યો. ઘસારો: ખર્ચ, ખોટ કે નુકસાનમાં ઉતરવું. વાક્ય: ખર્ચનો બરાબર હિસાબ ન રાખવાના કારણે રવજીને ધંધામાં ઘસારો થયો. 2. સાંભળવું: શ્રવણ કરવું, ધ્યાન પર લેવું. વાક્ય: મિતાની મીઠી અવાજમાં ગાવેલું ગીત બધાએ સાંભળ્યું. સાંભળવું, યાદ આવવું. વાક્ય: મોસમના પહેલા વરસાદે મારા બાળપણના મિત્રો મને સાંભળી આવ્યા. પ્રશ્ન 14. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખવાની છે. જો અહીંયા જોડણી સુધારીને લખેલી છે. નંબર 1 યુદ્ધ, 2 દરિયો, 3 સ્ત્રી, 4 કુટુંબ, 5 દ્રષ્ટિ, 6 બૂમાબૂમ, 7 મશગુલ, 8 ઝપાટાબંધ, 9 નિર્ભયતા, 10 ચારિત્ર્ય. 15. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1. અવાજ, તો ધ્વનિ 7. 2. પ્રચંડ, તો વિરાટ કદાવર. 3. મોજું, તરંગ લહેર. 4. સહજ, તો કુદરતી સ્વાભાવિક. 5. અઢી, તો દોટ દોડધામ. 6. બીક, ભય દહેશત. 7. પાણી, જળ નીર. 8. દરિયો, તો સાગર ઉદતી. પ્રશ્ન 16. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1. ઊંડું તો છીછરું. 2. જય તો પરાજય. 3. અંધકાર તો અજવાસ. 4. ઊંધું તો સીધું. 5. રુદ્ર તો શાંત. 6. મુશ્કેલ તો સરળ. 7. ડૂબવું તો તરવું. 8. જીતવું તો હારવું. 9. શરમાળ તો બેશરમ. 10. હસવું તો રડવું. પ્રશ્ન 17. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1. ઊંચેથી એકદમ નીચે અફડાવું તે, તો જવાબ આવશે પછાટ. 2. પાણીનો તરંગ, તો જવાબ આવશે મોજું. 3. ધૂળના રંગનું, તો જવાબ આવશે ધૂસર. પ્રશ્ન 18. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. 1. આકાશ પાતાળ વીંધવા. જવાબ: કરવામાં કાંઈ બાકી ન રાખવું. વાક્ય: પોતાના ખોવાયેલ ચશ્મા શોધવા દાદાએ આકાશ પાતાળ વીંધ્યા. 2. રામ રામ કરવા. જવાબ: મેળાપ કે વિદાય વખતનો બોલ. વાક્ય: ગામના લોકોને વિદાય લેવા માટે પિતાજીએ બધાને રામ રામ કર્યા.
પ્રશ્ન 19. આપેલા વાક્યોમાંથી રૂઢિપ્રયોગનો અર્થ શોધીને લખો અને નવું વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ અહીં આપેલું છે, જુઓ. હડી કાઢવી, દોટ મૂકવી. જવાબ: શિવાંશ વાછરડાનો જીવ બચાવવા દોટ મૂકે છે. નવું વાક્ય: પિતાને બચાવવા દીકરાએ હડી કાઢી. નંબર 1. મીટ મારવી. જવાબ: એકી નજરે જોઈ રહેવું. મા દીકરો પિતાના સંઘર્ષને એકી નજરે જોઈ રહ્યા હતા. નવું વાક્ય: વરસાદની રાહ જોતા ખેડૂતે આકાશ તરફ મીટ મારી. 2. ઠઠ જામવી. જવાબ: ભીડ જામવી. ગિરનારની લીલી પરિક્રમા કરવા શ્રદ્ધાળુઓ એકઠા થયા. નવું વાક્ય: નવા શોપિંગ મોલના ઉદ્ઘાટન સમયે લોકોની ઠઠ જામવી. 3. આહવાન કરવું. જવાબ: પડકાર ફેંકવો. ગાંધીજીએ અહિંસાના શસ્ત્રથી અંગ્રેજોને પડકાર ફેંક્યો. નવું વાક્ય: અભિમન્યુએ ચક્રવ્યૂહમાં રહેલા દરેક મહારથીને યુદ્ધ માટે આહવાન કર્યું. 4. નાક વઢાઈ જવું. જવાબ: આબરૂ જવી. અભિમન્યુ જેવા નવ લોહિયાથી હાર્યા એથી કૌરવ યોદ્ધાઓની આબરૂ ગઈ. નવું વાક્ય: વિશ્વકપના મુકાબલામાં હારવાથી ટીમનું નાક વઢાઈ ગયું. પ્રવૃત્તિ. પ્રવૃત્તિમાં જુઓ નંબર 2. નીચેના વિરામચિહ્નો આવતા હોય તેવા બે બે વાક્યો આપણે પાઠ્યપુસ્તકમાંથી શોધીને આપણે લખવાના છે. જો કૌંસની અંદર આપણને વિરામચિહ્નો આપેલા છે, તો પહેલાની અંદર આવેલું છે પ્રશ્નાર્થ ચિહ્ન. 1. ત્યાં તો તું પાછો એને એ ધંધો લઈને બેઠો. 2. જાત્રામાં આગળ બીજું શું જોવાનું આવશે? ઉદ્ગાર વાક્ય. 1. હું આગળ વધ્યો. કેમ દોસ્ત? 2. જીવનના છેલ્લા શ્વાસ સુધી દિવાળીબેન ગિરનારને ખોળે જ રહ્યા. અવતરણ ચિહ્ન. નંબર 1. સોના વાટકડી રે કેસર દોડ્યા વાલમિયા જેવા લોકગીતો નહીં સાંભળ્યા હોય. 2. સોનલબેન ભાભી ટોંક્યા. અલ્પવિરામ. નંબર 1. શ્યામવર્ણ શરીર, કપાળમાં મોટો લાલ કંકુનો ચાંદલો, પ્રમાણમાં મોટા ચશ્મા, સાડીના પાલવથી સદાય ઢંકાયેલું મસ્તક. 2. બટાકું રીંગણ સાથે, દૂધી સાથે, કારેલા, સક્કરિયા, ટમેટા ને વટાણા સાથે મિક્સ થઈ જાય છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.